तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो।
આપ જોઈ રહ્યા છો Sanatan News Network Junagadh, reporter Rinaben Dave, અહેવાલ વલ્લભભાઈ પરમાર. ગુજરાતના પનોતા પુત્ર, વૈશ્વિક નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીના પિચોતેરમાં જન્મદિવસ નિમિત્તે તેમના દીર્ઘાયુ માટે આજ રોજ તારીખ સત્તરને મંગળવારના રોજ શ્રી ભૂતનાથ મહાદેવ મંદિર, કોલેજ રોડ, જૂનાગઢ ખાતે ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગરના પ્રમુખશ્રી પુનિતભાઈ શર્માના માર્ગદર્શન હેઠળ પિચોતેર કુંડી માર્કંડેય મહાપૂજા સહ શાંતિ યાગ નમો હવનોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
એક જ મિનિટ મારા.
પશ્યેમાક્ષભિર્જજત્રા સ્થિરૈરંગૈ તુષ્ટુવાગુંસસ્તનૂભિર્વ્યસે મહિ દેવહિતં સ પિતા સ પુત્ર વિશ્વે દેવા અદિતિઃ પંચજના અદિતિર્જાતમદિતિર્જનિત્વં મા વ્યોહુષા. વિષ્ણોઃ આજ્ઞયા પ્રવર્તમાનસ્ય અદ્ય બ્રહ્મણો દ્વિતીયે પરાર્ધે શ્રી શ્વેતવારાહકલ્પે સપ્તમે વૈવસ્વતમન્વંતરે અષ્ટાવિંશતમે કલિયુગે કલિપ્રથમચરણે ભૂલોકે ભારતવર્ષે ભરતખંડે જંબૂદ્વીપે આર્યાવર્તાંતર્ગત બ્રહ્માવર્તે પ્રદેશે ગુર્જર પ્રદેશે સૌરાષ્ટ્ર આવે મંત્ર બની જાય છે. મારી દ્રષ્ટિએ નરેન્દ્રભાઈ મોદી એક અત્યારે મંત્ર બની ગયા છે. એવા યશસ્વી અને તેજસ્વી તપસ્વી વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે અવસ્થાં ગતોપि વા યઃ સ્મરેत् પુંડરીકાક્ષં સબાહ્યા વ્યંતરઃ શુચિઃ સર્વં પવિત્રમસ્તુ. ત્રણ વખત અંદરથી પવિત્ર વખત આચમન કરી જશું. ઓમ ભુઃ પુનાતો સ્વાહા, ઓમ ભુવઃ પુનાતો સ્વાહા, ઓમ સ્વઃ પુનાતો સ્વાહા. હસ્તમ પ્રક્ષાલ્ય, હાથ ધોઈ નાખજો બહાર. અને ભ્રમિત ન થાય એના માટે પણ શ્વાસથી પ્રાણાયામ કરી જશો તો ચિત્ત ચંચળ ચિત્ત સ્થિર થઈ જશે.
સૌને જય ભૂતનાથ. આજે ભૂતનાથ મહાદેવના સાનિધ્યમાં પરમ પૂજ્ય મહેશગીરી બાપુના ઉપસ્થિતિમાં જુનાગઢ ભાજપ પાર્ટી અને જુનાગઢના શહેર પ્રમુખ શ્રી પુનિતભાઈ શર્મા તથા સમસ્ત પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આપણા યશસ્વી અને તપસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે પંચોતેર કુંડી એક શાંતિયાગ, વર્ધાપન કાર્યક્રમ અને માર્કંડેય પૂજાનું આયોજન છે, જેમાં પચીસ યુગલોએ ભાગ લીધો અને પચીસ કુંડી યજ્ઞના માધ્યમથી ભગવાન આશુતોષ મહાદેવજીને પ્રાર્થના કરવામાં આવી કે આપણા પ્રધાનમંત્રી શ્રી એનું આયુષ્ય નિરોગી અને દીર્ઘાયુષ્ય રહે, લાંબા સમય સુધી રાષ્ટ્રની અને આ દેશની સેવા કરી શકે એવા સદભાવ સૌ ભાજપના કાર્યકર્તાઓએ અને શહેર પ્રમુખ ભાજપના અધ્યક્ષ શ્રી પુનિતભાઈ શર્માએ પોતાનો આવો સદભાવ વ્યક્ત કર્યો. અને અહીંયા જૂનાગઢની ગિરનારની તળેટીમાંથી ગિરનારી મહારાજને પણ પ્રાર્થના કરી કે એમનું આયુષ્ય નિરોગી અને દીર્ઘાયુષ્ય રહે.
तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो।